વાગરાના પીપલીયા ગામની વિધવા મહિલાને માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપનાર સામે પોલીસ ચોપડે ફરિયાદ નોંધાઈ છે.
વાગરા પોલીસના સૂત્રો પર પાસેથી મળતી માહિતી મુજબ, વાગરા તાલુકાના પીપલિયા ગામે અરુણાબેન કાંતિભાઈ પરમાર નામની વિધવા મહિલા નાનકડી કેબિનમાં પાન મસાલાનું વેચાણ કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. તેઓ ગત રાત્રિના 10એક વાગ્યાની આસપાસ પોતાનું કેબિન બંધ કરી ઘરે તરફ જઈ રહ્યા હતા, ત્યારે તેને ફળિયામાં રહેતા લક્ષ્મણ રાઠોડ નાઓની ગાયો ભેંસો રસ્તામાં ચાલતી વખતે અડચણરૂપા થાય તે રીતે બેસેલી હોવાથી તેને આ બાબતે લક્ષ્મણભાઈને કહેવા જતા તેઓ એકદમ ઉશ્કેરાઈ જઈ મહિલાને ગમે તેમ ગાળો બોલી ઝઘડો કર્યો હતો. આ તેમના હાથમાં રહેલા લાકડાના દંડા વડે અરુણાબેનને પીઠના ભાગે 2થી 3 સપાટા મારી દીધા, જેથી અરુણાબેનને પોતાના સ્વ બચાવ માટે બૂમાબૂમ કરતા નજીકમાં રહેતા જગદીશભાઈ રાઠોડ તથા જાવીદભાઈ નાઓ તુરંત આવી જઈ મહિલાને વધુ પડતા મારથી બચાવી હતી. આ સમગ્ર દરમિયાન ફળિયાના લોકો ભેગા થઈ જતા લક્ષ્મણભાઈએ મહિલાને આજ પછી જો મારા ઢોર બાબતે કશું કીધું તો તને જાનથી મારી નાખીશ એવી ધમકી આપી ત્યાંથી જતા રહ્યા હોવાનો ફરિયાદમાં આક્ષેપ કરાયો છે. આ સમય દરમિયાન મહિલાની દીકરી અને દિયર આવી જતા મહિલાને પીઠના ભાગે માર વાગેલો હોવાથી તેઓને અસહ્ય દુખાવો થતા હોવાને કારણે મહિલાને ખાનગી વાહનમાં વાગરા સરકારી દવાખાને સારવાર અર્થે ખસેડવામાં, ત્યાંથી વધુ સારવાર માટે તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ મારફતે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવાની તજવીજ હાથ ધરાઈ હતી. આ બનાવ અંગે મહિલાએ આરોપી લક્ષ્મણ રાઠોડ વિરુદ્ધ વાગરા પોલીસ મથકમાં ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધ્યો છે.